નમસ્કાર, ફરી પાછું તમારું સ્વાગત કરું છું આપણી યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર. સરસ મજાની વિદ્યાર્થીઓ અને વાલીઓને અવનવાર કોમેન્ટની અંદર પ્રશ્નો હોય છે કે સાહેબ, અમને કઈ કઈ સ્કીમ લાગુ પડે, અમને કઈ કઈ યોજનાનો લાભ મળી શકે. તો તેના માટે આપણે ટૂંકમાં આજે જે વાત કરવી છે, બરાબર છે, કે તમે પણ તમારા મોબાઈલ, ટેબ્લેટ છે, કોમ્પ્યુટર, લેપટોપ છે, તેની અંદર તમે પણ જોઈ શકો છો કે તમને કઈ કઈ યોજનાઓનો લાભ મળી શકે એમ છે, બરાબર. આપણે જો વાત કરીએ ને તો ગૂગલની અંદર તમારે સર્ચ કરવું છે મારી યોજના પોર્ટલ ગુજરાત. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે જે મારી યોજના પોર્ટલ છે, બરાબર છે, આ પોર્ટલ તમે ટૂંકમાં સર્ચ કરવાનું રહેશે ગૂગલની અંદર, બરાબર. તો મારી યોજના પોર્ટલ છે, આની અંદર તમને ટોટલ પ્રકારની માહિતી મળશે. કઈ કઈ માહિતી આવશે એ હું તમને વાત કરી દઉં કે મારી યોજના તમે જ્યારે ઓપન કરશો તો એક જ ક્લિકની અંદર તમે રાજ્ય સરકારની અલગ અલગ જે જે યોજનાઓ છે તેમજ કેન્દ્ર સરકારની જે જે યોજના લાગુ પડતી હશે તે તમામ પ્રકારની યોજનાઓ તમે એક જ પ્લેટફોર્મ ઉપર નિહાળી શકો છો. કઈ કઈ યોજનાઓ છે, સેવા છે, પ્રમાણપત્રો છે, બરાબર છે, પછી વ્યક્તિગતની યોજના હોય, કોઈ સેક્ટરની યોજના છે, આમ વિસ્તાર પ્રમાણે અને ટોટલ ડિટેલ સાથે તમે તમારી કોઈ પણ યોજનાની માહિતી આ વેબસાઇટ ઉપરથી મેળવી શકો છો. ગવર્મેન્ટની ઓફિશિયલી વેબસાઇટ છે, તેની ઉપર તમામ પ્રકારની માહિતી તમે જોઈ શકો છો અને છસોથી સાતસો સુધીની અલગ અલગ યોજનાઓ છે, બરાબર છે, તે આ એક જ વેબસાઇટ ઉપર વ્યવસ્થિત એની માહિતી મૂકેલી છે, તે તમે જોઈ શકો છો. અને જેમાં તમને કોઈ સમાજ કલ્યાણને લગતી કોઈ પણ પ્રકારની યોજના હોય તો એની અંદર અલગ અલગ સ્કીમ આપેલી છે. શિક્ષણ હોય તો શિક્ષણને લગતી પણ અહીંયા સ્કીમ આપેલી છે. રમતગમત, બરાબર છે, એને અનુસંધાને કોઈ સ્કીમ ગુજરાત સરકારની ચાલતી હશે તો તે માહિતી પણ છે. ખેતીને લગતી હશે તો એની અલગ અલગ સ્કીમ છે. શ્રમયોગી કલ્યાણને લગતી છે, રોજગારને લગતી છે. આવી છસોથી સાતસો સુધીની અલગ અલગ સ્કીમ ગુજરાત સરકારે એક જ પોર્ટલ ઉપર અપલોડ કરેલી છે, જેમાં આપને અનુકૂળ હોય તેવી તમામ પ્રકારની યોજના આપણે જોઈ શકીએ છીએ. સપોઝ સમાજ કલ્યાણની યોજના વિશે જો આપણે વાત કરીએ તો સમાજ કલ્યાણની કેટલી કેટલી યોજનાઓ ચાલે છે તે તમે જોઈ શકો છો.
કે જેની અંદર દરેકના ક્રમાંક આપેલા હશે, બરાબર છે. સાથે સાથે કોઈ વ્યક્તિગત યોજના છે કે કોઈ પછી આખે આખી ટોટલ, સપોઝ એક યોજનાની આપણે જો વાત કરીએ, બરાબર છે, તો આપને ખ્યાલ હશે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, બરાબર છે. તો હવે આ યોજનાની માહિતી છે એ આપણે જોતી હોય તો આની અંદર કેટલો સહાય મળે છે તેની વાત કરવામાં આવશે, ક્યાં એ સહાય મળવાપાત્ર છે તેની વાત કરવામાં આવશે. અને જો એની વધુ માહિતી માટે આપણે માહિતી જોવા માગતા હોય તો સંબંધિત વેબસાઇટ છે તે આની સાથે લિંક કરેલી છે, જેથી કરી તમે એની ટોટલ માહિતી પણ જોઈ શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ એની સાથે જોડવા તે પણ જોઈ શકો છો, કઈ કચેરીનો સંપર્ક કરવો, ફોર્મ કઈ રીતના ભરવું, તે દરેક પ્રકારની માહિતી એક જ પોર્ટલ ઉપર ટૂંકમાં મૂકેલી છે. આવી અલગ અલગ યોજનાઓ આપણે જોઈ શકીએ છીએ. જે રીતના તમે જે યોજનાનો ટૂંકમાં લાભ લેવા માગતા હોય, શિક્ષણને લગતી યોજના હોય, રમતગમતને લગતી યોજના છે. શિક્ષણની જો આપણે વાત કરીએ તો કોઈ પણ યોજનાની અંદર અલગ અલગ આપેલું હશે, એના માટે મારે શું કરવું પડે, કેટલો લાભ મળે, તેની તમામ પ્રકારની માહિતી ટૂંકમાં મેળવી શકે છે. ઘણી યોજના ગુજરાત સરકારની સાથે સાથે કેન્દ્ર સરકારની પણ હશે, બરાબર, કે જેનો લાભ તમને આખા ભારતની અંદર મળી શકે છે. જુઓ, કોક સ્કીમ છે એ એવી હશે કે જેનો લાભ તમને આખા ગુજરાત તેમજ આખા ભારતની અંદર પણ મળી શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓને મારી નમ્ર અરજ છે કે ઓનલાઈન ઇન્ફોર્મેશનની અંદર આવી અવનવી માહિતી, ઇન્ફોર્મેશન તેમજ ભરતીને લગતી, પરીક્ષાને લગતી જેવી માહિતી અમે અપલોડ કરતા હોઈએ છીએ. જેથી કરી જો તમે અમારા નવા વ્યૂવર હોય તો પેલું કામ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવી ઇન્ફોર્મેશન તમને ઝડપથી મળી રહે. સોશિયલ મીડિયામાં અમારા અલગ અલગ એકાઉન્ટ છે, તેની અંદર અમે અપલોડ કરીએ છીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આવા નવા અપડેટ માટે ફરી પાછા મળતા રહેશું. આવજો, જય હિન્દ, જય ભારત.